નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શકો, આજે આપણે આ વિડીયોમાં ગુરુ પૂર્ણિમા 2024, 20 કે 21 જુલાઈ, ક્યારે છે ગુરુ પૂર્ણિમા? એક ધાર્મિક માન્યતા છે કે વેદોના રચયિતા મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ અષાઢ માસની પૂર્ણિમાની તિથિએ થયો હતો. આ કારણથી તેને ગુરુ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. સનાતન ધર્મમાં વ્રત અને તહેવારો પર સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. તેવી જ રીતે પૂજન, જપ, તપ અને દાન પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ મહિનાના ગુરુ પૂર્ણિમાનો તહેવાર ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે ચંદ્ર ભગવાન પોતાના પૂર્ણ કદમાં હોય છે. આ શુભ તિથિ પર વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુ અને ધનની દેવી મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ વખતે ગુરુ પૂર્ણિમાની તારીખને લઈ લોકોમાં વધુ મૂંઝવણ જોવા મળી રહી છે. કેટલાક લોકો કહી રહ્યા છે કે ગુરુ પૂર્ણિમા 20 જુલાઈએ છે. તે જ સમયે કેટલાક લોકો કહે કે 21 જુલાઈએ ગુરુ પૂર્ણિમાની ઉજવવાની વાત છે. આવો આ વિડીયોમાં હિન્દુ કેલેન્ડર અનુસાર ગુરુ પૂર્ણિમાની ચોક્કસ તારીખ, શુભ સમય અને પૂજા કરવાની પદ્ધતિ વિશે આપણે જાણીએ. પંચાંગ અનુસાર આ વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ 20 જુલાઈ શનિવારના રોજ સાંજે 5:59 શરૂ થશે. તે જ સમયે આ તારીખ બીજા દિવસ રવિવાર 21 જુલાઈ 2024ના રોજ બપોરે 3:46 સમાપ્ત થશે. વધતી જતી તારીખને ધ્યાનમાં રાખી 21મી જુલાઈએ ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી ઉદયા તિથિ અનુસાર છે. હવે આવો જાણીએ ગુરુ પૂર્ણિમાની પૂજા વિધિ. ગુરુ પૂર્ણિમાના દિવસે વહેલી સવારે ભગવાન વિષ્ણુ અને વેદના સર્જક વેદવ્યાસજીનું ધ્યાન કરી દિવસની શરૂઆત કરવી. ગંગાજળના પાણીથી સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો અને સૂર્યદેવને જળ અર્પણ કરો. આ દરમિયાન તમારે કેટલાક મંત્રોનો જાપ કરવો જોઈએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આ પછી શ્રી હરિ વિષ્ણુ અને વેદવ્યાસજીને ફળ, ફૂલ, ધૂપ, દીપ, અક્ષત, હળદર, દુર્વા વગેરે અર્પણ કરો. તેમજ દીવો પ્રગટાવી આરતી કરો. ભગવાન વિષ્ણુ અને ગુરુ ચાલીસા અને ગુરુ કવચનો પાઠ કરો. ભગવાનને ખીર અને ફળ વગેરે અર્પણ કરો. અંતમાં સાચા હૃદયથી શક્તિ, બુદ્ધિ, જ્ઞાન, સુખ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આ દિવસે તમારી ભક્તિ પ્રમાણે ગરીબ લોકોને ભોજન, પૈસા અને વસ્ત્રોનું દાન અવશ્ય કરો. અષાઢ પૂર્ણિમાના દિવસે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે કરો આ ઉપાય. પંચાંગ અનુસાર અષાઢ માસની પૂર્ણિમાના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાય છે. અષાઢ પૂર્ણિમાના દિવસે પિતૃઓને તૃપ્ત કેવી રીતે કરવા? અષાઢ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરો અને શક્ય હોય તો ઘરમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરી શકો છો. આ પછી પૂર્વજોનું સ્મરણ કરો અને તેમને પાણીમાં કાળા તલ અને કુશ અર્પણ કરો. તેનાથી પિતૃઓ સંતુષ્ટ થઈ શકે છે. તર્પણ કરતી વખતે પિતૃઓની ઈચ્છા રાખો કે હે પૂર્વજો, હું તમને જળથી તૃપ્ત કરું છું, તમે બધા આનાથી ખુશ રહે અને ઉત્સાહિત બનો. અષાઢ પૂર્ણિમાના દિવસે પિતૃઓ માટે પિંડદાન ભોજન કેવી રીતે તૈયાર કરવું? અષાઢ પૂર્ણિમાના દિવસે ઘરમાં તમારા પૂર્વજો માટે શુદ્ધ ભોજન બનાવો. આ ખોરાકનો અમુક ભાગ ગાય, કૂતરા વગેરેને ખવડાવો. પિંડદાન પણ કરો અને જરૂરિયાતમંદોને દાન પણ કરો. આમ કરવાથી ક્રોધિત પિતૃઓ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. તેની સાથે વ્યક્તિને બીમારીઓથી પણ દૂર મળે છે. અષાઢ પૂર્ણિમાના દિવસે ચાર મુખી દીપક. અષાઢ પૂર્ણિમાની રાત્રે ચંદ્રને કાચું દૂધ, જળ અને સફેદ ફૂલ ચડાવી અર્ઘ ચડાવવું જોઈએ. આ સિવાય પૂર્ણિમાના દિવસે ચાર બાજુ એટલે કે ચાર મુખવાળો દીવો પ્રગટાવવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. આ ઉપરાંત વ્યક્તિએ તમામ દેવી દેવતાઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ સાથે આ તિથિએ પિતૃ સ્ત્રોતનો પાઠ કરવાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે કરો આ વસ્તુઓનું દાન, ભાગ્ય તમારા પાસે અવશ્ય આવશે.
ગુરુ પૂર્ણિમાના દિવસે કરો કેસરનું દાન. ગુરુ પૂર્ણિમા, જેને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, આ દિવસે તમારે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ? તો ગુરુ પૂર્ણિમાના દિવસે કેસરનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે કે કેસરનું દાન કરવાથી જ્ઞાન, બુદ્ધિ, શિક્ષણમાં સફળતા મળે. કેસરનું દાન કરવાથી ગુરુની કૃપા થાય અને કુંડળીમાં હાજર ગુરુ દોષ પણ દૂર થઈ જાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા વસ્ત્રોનું દાન. પીળો રંગ ગુરુનો પ્રિય રંગ માનવામાં આવે છે. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિને જીવનમાં સફળતા મળે છે, તેમજ તમે ભાગ્યશાળી બની શકો છો. ગુરુ પૂર્ણિમાના દિવસે ચણાનું દાન. ચણાનું દાન એ ગુરુ પૂર્ણિમાના દિવસે કરવાનું વિશેષ દાન માનવામાં આવે છે. ચણાનું દાન કરવાથી ગુરુની કૃપા જળવાઈ રહે છે, તેની સાથે જ કુંડળીમાં હાજર ગુરુ દોષથી પણ રાહત મળે છે. આ દિવસે તમારે ખાસ ચણાનું દાન કરવું જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે ઘીનું દાન. ગુરુ પૂર્ણિમાના દિવસે ઘીનું દાન કરવું એક વિશેષ દાન છે. ઘી ભગવાન વિષ્ણુને પ્રિય છે. ઘી પણ જ્ઞાનનો કારક માનવામાં આવે છે. તેથી ગુરુ પૂર્ણિમાને દિવસે ઘીનું દાન કરવાથી વ્યક્તિને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે આપણે જાણીએ ગુરુ પૂર્ણિમાના દિવસે તમારી રાશિ પ્રમાણે કરો આ ઉપાય, આખું વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. એવું માનવામાં આવે કે જીવનમાં સફળતા મેળવવા માટે કોઈક ગુરુની જરૂર અવશ્ય હોય છે. હિન્દુ ધર્મમાં છે ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ. હવે આવો જાણીએ ગુરુ પૂર્ણિમાના દિવસે રાશિ અનુસાર તમારે ઉપાયો કરવા જોઈએ. મેષ રાશિ. જો મેષ રાશિના લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ પણ લાલ અનાજનું દાન કરે, લાલ અને કેસરી રંગના વસ્ત્રો પહેરી પૂજા કરે તો તેમને લાભ મળે છે. જો તમે આ દિવસે તમારા ગુરુને લાલ કે કેસરી રંગના કપડાં ભેટ દાન આપો તો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપાયથી તમારી આર્થિક સ્થિતિમાં અવશ્ય સુધાર આવે છે. વૃષભ રાશિ. જો વૃષભ રાશિના લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે સફેદ વસ્તુઓનું દાન કરે અને સફેદ વસ્ત્રો પહેરે તો તેમના જીવનમાં ખુશીઓ આવે. આ દિવસે તમારા ગુરુને સફેદ કે ચાંદીના રંગના વસ્ત્રો ભેટમાં આપવા. આ ઉપાયથી તમારા જીવનની સમસ્યાઓ દૂર થાય છે. મિથુન રાશિ. જો મિથુન રાશિના લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે લીલી વસ્તુઓનું દાન કરે તો તેમના જીવનમાં હંમેશા ખુશીઓ બની રહે છે.
આ દિવસે તમારે લીલા અનાજ અથવા લીલા શાકભાજીનું દાન કરવું જોઈએ. જો તમે આ દિવસે તમારા ગુરુને લીલા રંગના કપડાં ભેટ આપો તો તમને પૂરો લાભ મળશે. જો તમે આ દિવસે સોપારીનું દાન કરશો તો દાંપત્ય જીવનમાં હંમેશા ખુશીઓ આવશે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોએ ગુરુ પૂર્ણિમાના દિવસે સફેદ અનાજ અથવા ખાંડનું દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જો તમે આ વસ્તુઓનું દાન કરો છો તો તમારે માનસિક તણાવ દૂર થાય છે. જો તમારા ગુરુને સફેદ વસ્તુઓ ભેટ આપો તો તમારા માટે શુભ છે. આ દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દૂધ દાન કરો તો તમારા માટે શુભ છે. સિંહ રાશિ. જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની સામે ઘીનો દીવો પ્રગટાવો તો તમારા જીવનમાં આ શુભતા લાવવાનું પ્રતીક છે. આ દિવસે સૂર્યને જળ અર્પણ કરવું, સૂર્યના મંત્રનો જાપ કરવો વિશેષ ફળદાયી રહેશે. આ દિવસે તમારે મુખ્યત્વે આદિત્ય હૃદય સ્ત્રોતનો જાપ કરવો જોઈએ. આ ખાસ ઉપાયથી તમારા જીવનમાં આર્થિક સંપત્તિમાં વધારો થશે. કન્યા રાશિ. તમે ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને લીલા મગની દાળ દાન કરવાની સલાહ આપવામાં આવે છે. આ દિવસે વિષ્ણુના મંત્રનો જાપ કરો તો બધા પાપોમાંથી મુક્તિ મેળવી શકાય. ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરવાથી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે. તુલા રાશિ. જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે મીઠાઈનું દાન કરો છો તો ગુરુને સફેદ મીઠાઈ અર્પણ કરો, તમારા માટે શુભ છે. સંબંધોમાં સુમેળ અને સારી આર્થિક સ્થિતિ જાળવવા માટે તમારે દેવી લક્ષ્મીની પૂજન અવશ્ય કરવું જોઈએ અને તેમને ખીર ચડાવવું જોઈએ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો સલાહ આપવામાં આવે છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે લાલ કપડાં અને વસ્તુઓને જરૂરિયાતમંદ વ્યક્તિઓને દાન કરો. તે તમારા માટે આર્થિક સંપન્નતા રહેશે. આ દિવસે તમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ભગવાન વિષ્ણુના અનેક મંત્રોનો જાપ કરો છો તો તમને અવશ્ય લાભ થશે. ધનુ રાશિ. જો ધનુ રાશિના લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરે અને પીળા વસ્ત્રોમાં ભગવાન વિષ્ણુની પૂજા કરે તો તેમના જીવનમાં ખુશીઓ આવે. એટલું જ નહીં, આ દિવસે તમે તમારા ગુરુને પીળા વસ્ત્ર ભેટ આપો. મકર રાશિ એ શનિ રાશિનો માનવામાં આવે છે. જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે શનિ મંત્રનો જાપ કરો તો શનિદેવની સામે સરસવના તેલનો દીપક અવશ્ય પ્રગટાવો. આમ કરવાથી ભગવાન શનિના સંબંધિત કંઈ પણ પ્રકારના દોષો હોય તો તે અવશ્ય દૂર થાય છે. કુંભ રાશિ. મકર રાશિની જેમ કુંભ રાશિ પણ શનિની રાશિ માનવામાં આવે છે.
જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે કાળી વસ્તુઓનું દાન કરો અને પીપળાના ઝાડને જળ અર્પણ કરો તો તમને અવશ્ય લાભ થાય છે. મીન રાશિ. મીન રાશિ ગુરુની રાશિ છે. જો ગુરુ પૂર્ણિમાના દિવસે કેળાના ઝાડને જળ અર્પણ કરી તેની પૂજા કરાય તો જીવનમાં સકારાત્મક પરિણામ મેળવી શકાય. આ દિવસે શિવ મંત્રનો જાપ કરો, તમને ઘણા ફાયદા થશે. આ દિવસે પીળી વસ્તુઓનું દાન કરો. તમારા ગુરુને પીળા વસ્ત્રો ભેટમાં આપો. જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે તમારી રાશિને ધ્યાનમાં રાખી આ ઉપાય અજમાવો છો તો તે તમારા માટે જીવન માટે ફળદાયી બની શકે છે. તમારો અભિપ્રાય અમારા માટે મહત્વપૂર્ણ છે, તો કમેન્ટ બોક્સમાં અવશ્ય તમારો અભિપ્રાય લખો. કમેન્ટમાં જય શ્રી મા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ અવશ્ય લખો. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને વધારેથી વધારે શેર કરો. અને હા, હજુ સુધી ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી આભાર. જય શ્રી કૃષ્ણ.